મારું નામ શ્વેતા નિર્મલ છે. મારું ગામ રાયબરેલી જિલ્લાના ઊંચાહાર તાલુકાનું અકુડિયા ગામ છે. પપ્પા મુંબઈમાં ઇસ્ત્રીનું કામ કરે છે, કપડાં ઇસ્ત્રી કરે છે. મમ્મી હાઉસવાઈફ છે, ઘરનું કામ કરે છે અને સિલાઈનું કામ કરે છે. મમ્મી આજુબાજુવાળાના કપડાં સીવે છે. અમે તેમને કપડાનું કટિંગ કરતા જોતા હતા. મને સીવણમાં થોડો ઘણો રસ હતો. મમ્મીને ડ્રેસ સીવતા જોઈને મને પણ થતું હતું કે કદાચ અમે પણ આવા ડ્રેસ સીવીને પહેરી શકીએ. તેથી અમે મમ્મીને પૂછતા હતા કે આ કેવી રીતે થાય. ત્યારબાદ મનમાં વિચાર આવ્યો કે અમે બીજાના ડ્રેસ પણ સીવી શકીએ અને સીવણકામ શીખીને સ્વનિર્ભર બની શકીએ છીએ અને હા, અમે પણ પૈસા કમાઈ શકીએ છીએ. અમે વિચારતા હતા કે ફેશન ડિઝાઇનરનો કોર્સ મોટો હોય છે અને અમારા ઘરમાં પૈસાની અછત હતી, તેથી હું તે ન કરી શકી. પછી હું એવું વિચારતી હતી કે હું કેવી રીતે શીખું. મારી સહેલીએ મને પ્રથમ સંસ્થા વિશે માહિતી આપી, જ્યાં ઓછા પૈસામાં સીવણનો કોર્સ કરાવવામાં આવે છે અને ત્યાંથી જોબ પણ અપાવવામાં આવે છે. તો મને પણ લાગ્યું કે અમે પણ ત્યાં જઈને કંઈક શીખીએ. ત્યારબાદ અમે અમારા ઘરે વાત કરી. અમારી ઈચ્છા હતી, તેથી પપ્પા કંઈ પણ ન બોલ્યા. ગામમાંથી એકલા છોકરીને બહાર જવું ખૂબ મુશ્કેલ હોય છે, તેથી કોઈ સહેલાઈથી મોકલતું નથી. જ્યારે અમે ત્યાં ગયા અને મેડમ સાથે વાત કરી તો સંપૂર્ણ માહિતી મળી અને હા, અહીંયા ટ્રેનિંગ પણ આપવામાં આવે છે અને ત્યારબાદ અહીં જોબ પણ અપાવવામાં આવે છે. અમને ત્યાં એવું લાગ્યું કે અમે આગળ કંઈક કરી શકીએ છીએ, તેથી અમે ત્યાં ટ્રેનિંગ લીધી. થિયરીનો ક્લાસ પણ ચાલતો હતો. થોડું ઘણું અંગ્રેજી, ગણિત, સંવાદ કૌશલ્ય એટલે કે વાતચીત કરવી વગેરેનું જ્ઞાન આપવામાં આવતું. પ્રેક્ટિકલ સારું લાગતું હતું. અમે કંઈક નવું કટિંગ કરીને શીખી રહ્યા છીએ, સીવી રહ્યા છીએ. બ્લાઉઝ કેટલા પ્રકારના હોય છે, આ બધું એટલે કે બેગ, સૂટ વગેરે દરેક પ્રકારની માહિતી આપવામાં આવતી હતી. ત્યારબાદ જોબ માટે અમે એક્યુ પ્લસ કંપનીમાં જોઈનિંગ કર્યું. ત્યાં મને આઠ હજાર રૂપિયા પગાર મળતો હતો. અમે લોકો ત્યાં રૂમ લઈને રહેતા હતા. એટલી બધી બચત થતી ન હતી. સાત આઠ મહિના જોબ કરી, પછી અમને લાગ્યું કે અમે પોતે પણ કંઈક કરી શકીએ અને ત્યારબાદ અમે ત્યાંથી ગામમાં આવી ગયા. કેટલાક દિવસ ઘરમાં સિલાઈ કરી અને પછી મેં મારી પોતાની દુકાન ખોલી.
ધીરે ધીરે ગ્રાહકને ખબર પડી કે અમે કપડાં સીવીએ છીએ અને અમારું સીવેલું તેમને પસંદ આવે છે. તે હિસાબે અત્યારે અમારી આવક બરાબર આવી રહી છે. બે મહિનામાં અમે લોકોએ અઢારથી વીસ હજાર રૂપિયા કમાઈ લીધા હશે. પરિવાર, સંબંધીઓ, પાડોશીઓ પણ કહે છે કે હા, પોતાનો ખર્ચો સારી રીતે ઉપાડી રહી છે, આત્મનિર્ભર છે. એ સાંભળીને પણ સારું લાગે છે. સીવણના કામમાં પ્રથમ સંસ્થા તરફથી અમને ખૂબ મદદ મળી. આજે અમે આત્મનિર્ભર છીએ. હું એ કહેવા માંગુ છું કે ગામમાં જે છોકરીઓ રહે છે તેમણે બહાર નીકળવું ખૂબ જ મુશ્કેલ છે. બીજાની વાતો ઉપર ધ્યાન ન આપો, બહાર નીકળો, શીખો, પોતાના ઘરવાળાની મદદ કરો, પોતે આત્મનિર્ભર બનો, બીજા ઉપર નિર્ભર ન રહો.